અને ઘણીવાર બને સાહેબ, અમુક વ્યક્તિનો જન્મ જગતના કલ્યાણ માટે હોય, અમુક વ્યક્તિનો જન્મ પરિવારના કલ્યાણ માટે હોય, અમુકનો જન્મ જગતના કલ્યાણ માટે હોય, અમુકને લોકો નમે અને અમુક લોકોને નડે. ભગવાન સૂતજીને પૂછ્યું છે, ભગવાન અવતારો કેટલા થયા, કયા કયા થયા અને શા માટે થયા? દરેક કાર્યની પાછળ શ્રીમદ ભાગવતમાં કહ્યું છે, દરેક કાર્યની પાછળ ભગવાનનું કોઈકનું કોઈક કારણ છે. કારણ વગર કાર્ય નથી ને કાર્ય વગર કારણ નથી. સૂતજીએ કહ્યું, ભગવાનનો પહેલો અવતાર સનતકુમાર તરીકે થયો, જેને ભગવદ અનુગ્રહથી નૈષ્ઠિક બ્રહ્મચર્યનું પાલન કર્યું. છે બ્રહ્માના પુત્ર. પણ ઘણીવાર જીવનમાં બને સાહેબ, કોઈક વ્યક્તિ કશું પણ છોડે કે કોઈ પણ વસ્તુની બાધા લે, અને જે ખાતા ના હોય, પીતા ના હોય, જે છૂટી ગયું હોય ને, પછી 50 માણસ બેઠા હોય તો એના વચ્ચેનો અહંકાર છતો થાય. હું તો ઘણા વર્ષોથી આમ કરતા જ નથી. એમ સંત કુમારોએ બ્રહ્મચર્ય પાડ્યું, પણ કોઈક વાર બ્રહ્મચર્યનો પણ સનત કુમારોને અહંકાર આવ્યો. તમે જોજો, શ્રાવણ મહિનામાં કોઈ પણ વ્યક્તિ કંઈક છોડી દે ને આખો મહિનો બોલ્યા જ કરે. આજુબાજુ વળાવે તોય કે એ તો આખો શ્રાવણ મહિનો દૂધ પીવાની બાધા રાખી છે, પણ શ્રીખંડ ખાઉં છું કોઈક વાર. થાય. કરવાથી થતું નથી વૈષ્ણવો, એની કૃપાથી થાય છે. કરવાથી કંઈ શક્ય નથી. ને હરિદ્વારમાં એક દાદા મળ્યા, પછી કે હું સંયમ, નિયમ, આચાર વિચાર, અને પછી મને કે કેટલાય સમયથી બ્રહ્મચર્ય પાડું. પછી મેં કહ્યું, દાદા કોઈ તકલીફ? તકલીફ તો બહુ છે, અને હું પાછો મેડિકલનો સ્ટુડન્ટ, એટલે અમે એકદમ અમુક વસ્તુ એક્સેપ્ટ નહીં કરીએ છીએ.
વર્ષો પહેલા તો ભગવાન શું છે મેડિકલમાં જે ભણતા એકદમ ગોડને બિલીવ નહીં કરે. હા, ઠીક છે. પછી અને અમુક જગ્યાએ છે ને અમારું મેડિકલ છતું થઈ જાય છે થોડું. દાદાએ કીધું ભગવાનની કૃપા છે, મને કહે ડાયાબિટીસ છે, બીપી છે, સ્ટેન્ડ મુકાયેલું છે, બીજી અનેક તકલીફો છે, છતાંય પણ બ્રહ્મચર્ય પાળું છું. પછી મેં ધીમે ધીમે કહ્યું, દાદા બધી જ રીતના શરીર પૂરું થઈ ગયું હોય ને પછી ઇન્દ્રિયોનું દમન કરવાનો અર્થ શું સાહેબ? અમુક ઉંમરમાં અમુક સમય અમુક વસ્તુ જીવનમાં સમયથી કરી લે. ભગવાને પણ કહ્યું, અર્જુન કરવાથી થતું નથી, મારી કૃપાથી થાય છે. અને અમુક વસ્તુ ભગવદ અનુગ્રહથી ને ભગવદ કૃપાથી જ થાય સાહેબ. માણસ ગમે તેટલો બુદ્ધિશાળી, ગમે તેટલો હોશિયાર.